પહેલાં જ કહી દઉં છું, સ્વામિનારાયણના સત્સંગીઓ સિવાય આ વિડીયો બીજા કોઈ આખો જોશો નહીં અને જોવો તો પછી કહેતા નહીં કે અમને આ વાત પછી નહીં. તો સાંભળો. સ્વામિનારાયણ ભગવાનના સમકાલીન સમયમાં સ્વામિનારાયણ ભગવાનને પ્રગટ પુરુષોત્તમ માનીને ભક્તિ કરનારા જ્યારે 3 લાખ કરતાં પણ વધારે ચુસ્ત સત્સંગીઓ થયા અને દિગ્દિગંતરમાં સ્વામિનારાયણ ભગવાનના નામનો ડંકો વાગ્યો, એટલે આશુરી વૃત્તિવાળા જે રાજાઓ અને કહેવાતા અમુક પાખંડી ગુરુઓ, તેમને આ ગમ્યું નહીં.
તેઓને ખબર પડી ગઈ કે હવે કંઈ કરીએ નહીં તો આપણું પાખંડ ચાલે નહીં, લોકો આપણને માને નહીં, આપણાથી કરે નહીં.
એટલે તે બધા ભેગા મળીને મેલી વિદ્યાનો પ્રયોગ કરીને ક્ષુદ્ર એવા રાક્ષસી નરોને શ્રી હરિને મારવા માટે મોકલતા હતા.
તે રાક્ષસી નરો બધું ભક્ષણ કરી જનારા અને સર્વે રીતે વિનાશ કરનારા હતા અને ભયંકર એવો વેશ ધારણ કરીને આવતા.
પણ જ્યારે તેઓ પરબ્રહ્મ એવા પ્રભુની સામે આવતા ત્યારે દૂરથી જ આખા શરીરે તેઓને બળતરા થવા લાગતા અને અહીં તહીં બૂમાબૂમ કરી ભાગીને જે લોકોના કહેવાથી શ્રી હરિને મારવા આવતા તેમને જ જઈને વળગતા અને બધાએ નાશ પામતા. કેટલાક અશુરાંશ નરો તો સાધુનો વેશ ધરીને શ્રી હરિની સમક્ષ આવતા અને ગુપ્તપણે અભિમંત્રિત અડદની મુઠ્ઠીઓ નાખતા હતા, પણ તેનાથી શ્રી હરિને લગારેક પણ નુકસાન ન થતું.
ઉલટાનું થોડા દિવસોમાં જ આવું કાર્ય કરાવનારા પાપીઓનું કુટુંબે સહિત સર્વનાશ થતો.
હવે આવું કરીને થાકેલા દુષ્ટોને ખબર પડી ગઈ કે હવે સ્વામિનારાયણ આગળ આપણું કંઈ હાલે એમ નથી. માટે તેમણે વિચાર્યું
કે કામ હણું આજે સાધુ સંતો દેશ દેશાંતરમાં વિચરણ કરી આ સ્વામિનારાયણનો પ્રચાર કરે છે, હવે તેમને જ કષ્ટ આપવું પડશે.
આથી તેઓ સાધુઓને કષ્ટ આપવાનું શરૂ કરે છે અને નિર્દોષ એવા સંતોને હેરાન હેરાન કરી મૂકે છે. વાલા ભક્તો, તેઓ સાધુઓને કેવા પ્રકારના કષ્ટ આપતા હતા તે આપણે નેક્સ્ટ પાર્ટમાં જોઈશું. ત્યાં સુધી વિડીયોને લાઇક કરી દેજો અને અમને ફોલો અને સબસ્ક્રાઇબ કરી દેજો. જય સ્વામિનારાયણ.